વર્લ્ડની મોસ્ટ વેલ્યુએબલ બ્રાન્ડ વર્લ્ડની સૌથી પહેલી સીએનજી બાઇક લઈને આવ્યું છે અને એ બાઇકના સીટની લંબાઈ પણ કદાચ આ સેગમેન્ટમાં વર્લ્ડની સૌથી વધારે છે. I am talking about Bajaj. ઇન્ડિયાની બજાજે આ વખતે જે બાઇક લોન્ચ કર્યું છે ભાઈ, અને ત્રણ મોડેલ આવ્યા છે, પંચાણું હજારથી લઈને એક લાખ દસ હજાર સુધીમાં મળતી આ બાઇક. જ્યારે મને ખબર પડી કે અલગ અલગ ટેસ્ટમાં પાસ થઈને આવ્યું છે, ત્યારે મને થયું, ઓહો હો, ઇનોવેશનનું નામ આવે ને અદિતિ ત્યાં ના હોય એવું બને? ઇનફેક્ટ સીએનજી જો તમે વાપરો છો ને ભાઈ, અને તમારી ટાંકી ફૂલ છે, તો ઓલમોસ્ટ ત્રણસો ને ત્રીસ કિલોમીટર સુધી તો આ ચાલી જ શકે છે અને સીએનજીમાં એવરેજ સો ઉપર. <laughs> વિશ્વાસ નથી થતો ને? મને પણ ના થયો જ્યારે એમણે કહ્યું કે અદિતિ, વર્લ્ડની પહેલી સીએનજી બાઇકનું લોન્ચ છે પુણેમાં, તો આવ, મજા આવશે.